સુરતમાં ફરી એકવાર સોશિયલ મીડિયા સગીરા માટે જોખમી બન્યું સુરતમાં પંદર વર્ષીય સગીરા બની ગર્ભવતી ઉમરવાડાના પચીસ વર્ષીય યુવકે યુવતીને બનાવી ગર્ભવતી સોશિયલ મીડિયાના માધ્યમથી સગીરા અને યુવકની મિત્રતા થઈ હતી યુવકે સગીરા સાથે મળવાના બહાને વારંવાર દુષ્કર્મ આચરી અને ગર્ભવતી બનાવી સગીરાના પેટમાં ચાર માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું છે સગીરા વિદ્યાર્થીની પ્રેમમાં ફસાવી અને ગર્ભવતી બનાવનાર યુવકની હાલ ધરપકડ કરવામાં આવી છે પુણા પોલીસે પચીસ વર્ષીય યુવકની ધરપકડ કરી પુણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ભોગ બનનાર છે પંદર વર્ષની છે જેના આ કામના આરોપી છે પંકજ બચ્ચનલાલ સરોજ જે મૂળ યુપીના રહેવાસી છે અને જેના જે દ્વારા આ ભોગ બનનાર છે ભોગ બનનારને સોશિયલ મીડિયા મારફતે કો સંપર્કમાં આવી અને ભોગ બનનારને એના મિત્રોના તથા નહેર કિનારે કિનારે ઉપર લઈ જઈ અને એની જોડે અવારનવાર દુષ્કર્મ આચી ભોગ બનનાર જે વયની બાળકી છે બાળકીને ગર્ભવતી બનાવી અને ગર્ભવતી બનાવેલી હોય જેમાં બે દિવસ પહેલાં દીકરીને પેટમાં દુખાવો જોતા એના મા બાપ દ્વારા દવાખાને લઈ જતા તે ડૉક્ટર દ્વારા ચેક કરતા ખ્યાલ આવે કે આ જે ભોગ બનનાર બાળકી છે એ એ ગર્ભવતી છે જેના જે દ્વારા સમગ્ર જે આ ઘટનાક્રમ પોલીસ પોલીસ દ્વારા એને પોલીસ પોલીસના પ્રકાશમાં આવેલો હતો જે બાબતે પોલીસ અત્રના પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજિસ્ટર કરી આ કામના આરોપીને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે

તો હાલમાં જે સોશિયલ મીડિયા મારફતે ઘણા લોકો આવી રીતે પોતાનો એક સારો એવો લુકઆઉટ કરી અને પછી નાની તથા ઉંમર ઉંમરલાયક અમુક જે દીકરીઓ પણ ભોગ બન ભોગ બનતી હોય છે આની અંદર ખરેખર કોઈ પણ જાણ્યા જોયા વગર કોઈ પણ અનનોન વ્યક્તિના સંપર્કમાં આવવું નહીં અને એને જોડે કોઈ મા બાપને કે બીજા કોઈ એના વાલી વારસના એને વગર કોઈ ના આવવું એવું પોલીસ તરફથી અમારું સૂચન છે